કેમ એમ કેમ હાલો છો? જાણે તો 10,000 પગથિયા ચડી જાવ એમ. ખુશ?
આ પેલા વેલા છે ને બે ત્રણ પગથિયા એટલે થોડું કેવરા હશે.
હા ભાઈ. હાલો મિત્રો, જય માતાજી. સ્વાગત છે અમારા એક નવા બ્લોગમાં. આજે આપણે તો ફરવા જઈએ છીએ ને ક્યાં જઈએ છીએ ત્યાં જઈને તમને કહેવાનું છે. રેડી? તો મારે હારે આ ગીધુભાઈ છે. આ ગીધુભાઈ ચા પીવે અત્યારે, જુઓ. અને આ એના વાઈફ, આમ જોવા ચશ્મા પહેરે છે, જોવા. આ એમનો છોકરો, આને શરમ આવે છે, મોઢું હતાડે છે. આને તમે ઓળખો જ છો, યુટ્યુબર. આ તનિષા છે. ખુશો. ને મારી વાઈફ જુઓ સામે છે, એ બધું હરખું કરે છે. ને અહીંયા આપણે ચા પીવા ઊભા હતા. અહીંથી હવે કેટલા કિલોમીટર છે? 5 કિલોમીટર છે હવે. અને જો અહીંયા તો પોપટ છે, પોપટ પાંજરામાં પોપટ પૂરેલો છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આપણે ત્યાં જઈને તમને બતાવીશ કે ક્યાં અમે જઈએ છીએ. એ આપણે સિગરેટ રાખવાનું છે. રેડી? હાલો, let's go. હાલો મિત્રો, ફાઇનલી આપણે જો ભોગી ગયા છીએ. અને અહીંયા આવો તો એક આવી પોશ કઢાવવી પડશે. એક ગાડીના 20 રૂપિયા કા?
હા, એક ગાડીના 20 રૂપિયા લે.
અને બે ગાડી હોય તો 40 રૂપિયા.
અમે પૂછીએ લોકોને, ટ્રસ્ટ તરફથી છો? તે કે હા, એ કે ટ્રસ્ટ.
જો આ રીતની પોશ આવશે, આવું બધું છે. હાલો તમને બતાવું ગેટ. જો મિત્રો, આપણે અહીંયા બાણભા ડુંગર પરિસર પ્રવાસ કેન્દ્ર, સુરત વન વિભાગ. જો આ રીતનું છે કંઈક. તમે આવો તો જોઈ શકો છો. અને બધા ફરવા જો આમ જાય છે. ગાડીઓ લઈને નીકળે વે જાવ તો સારું જ નહીં. હાલો ભાઈ, ગેટ આવી ગયો છે, ગેટ આવી ગયો છે. તમે જોઈ શકો છો, અહીંથી આપણે ચડવાનું છે. હા, તો બધા હાલવા માંડ્યા છે.
તમે ગાંડા કાઢો અહીંયા પબ્લિક.
હાલો ભાઈ, આઈ લે, તારી મમ્મી ચશ્મા પહેર્યા હે. અરે અરે, હા હા, હાય બાપરા, થાકી જાઓ ભાઈ બન. જુઓ અહીંથી નજારો જુઓ, કાંઈ ગજબનો નજારો દેખાય. જુઓ છે ને ચકાસ.
થાકી જા કે થાકી જા કે કેમ એમ કેમ હાલો છો? જાણે તો 10,000 પગથિયા ચડી જાવ એમ. ખુશ હો?
આ પેલા વેલા છે ને બે ત્રણ બગીચા એટલે થોડું કેવરા હશે.
હા ભાઈ, આવવાનું નથી, આવવાનું નથી ભાઈ. થાકી જા ભાઈ, કોઈ દી હાયલા નથી ને આખો વરસ એટલે. ચાલો કન્ટિન્યુ આપણે હાલે રાખીએ. સંજો તનો કહીજો, અમારે તનિષા તો આગળ આવી ગઈ છે. વાહ તનિષા વાહ. હાલો મિત્રો, અહીંયા આપણે એક ભવાની માનું મંદિર છે, તો દર્શન કરી લેવું. અહીંયા લખેલું છે બાણભા ડુંગર. જો ભવાની માનું દર્શન કરી લો. જય ભવાની માં. હાલો દર્શન કરી લો, હાલો જલ્દી ભવાની માના.
જય ભવાની માં, ભૂલ માફ કરજો.
ખુશ હો? હા, તનિષા તો બબલા ખાય છે. જય ભવાની માં. જય જય. અહીંયા એક મસ્તીનો વ્યૂ આવે છે, સિનેમેટિક શોટ આપણે લઈ લઈ. જોવો તમે. ચાલો ચાલો ચાલો, બાણભા બાણભા, ચાલો. મારી વાઈફ આગળ વહી ગઈ છે, હું આગળ જાઉં છું. રેડી? ચાલ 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 ચાલ. કૂચું એટલે હા,
નાસ્તો ચાલે છે.
નાસ્તો ખુશું ને ઠેઠ ઠેઠથી ચાલુ છે હો ભાઈ.
ઓલું થાય.
જમવાનો ટાઈમ થઈ ગયો મિત્રો, જુઓ. અને આ વ્યૂ જુઓ તમે, ચકાસ વ્યૂ. ભાઈ બપોરના 12:30 જેવું થઈ ગયું છે અત્યારે. નાસ્તો પાણી કરી લઈએ. સેલા પોઈન્ટે પૂગી ગયા છે ભાઈ, જોઈ શકો. અહીંયા મંદિર છે, જુઓ અહીંયા ટોયસ ઉપર.
અહીંયા તો વેફર ખાતે હુએ દેખો સબ લોગ એક મસ્તીની જગ્યા ગોતલી લીધી, ત્યાં સાયો મળતો નતો. હાલો નાસ્તો કરવા બધા મિત્રો. इसमें है ખમણ ઢોકળા, કેવું કહેવાય,
મને નહીં.
પાટોડી કહેવાય,
ક્યાં બોલતા હે ઇસકો?
પાટોડી પાટોડી બોલતે.
इसको પાટોડી બોલતે. તુમ ક્યાં બોલતી હો?
હમ ખાટુડી.
ખાટુડી ને ક્યાં આવે, જે હોય ઈ ખાવા મળો અત્યારે. આવું મિત્રો હાલે છે બધું.
કાઢેલી છે.
હાલો પેલા નાસ્તો કરી લઈએ. ચક્કાસ નાસ્તાની વ્યવસ્થા થઈ ગઈ છે જોવા. તો નાસ્તાની બહાટી બોલાવે છે બધાય. તો હાલો મિત્રો નાસ્તો કરવા, નાસ્તો કરીને મળીએ. હાલો મિત્રો હવે આપણે તો નાસ્તો કરીને નીચે ઉતરવા મળીએ છીએ. જો આ રીતનું છે પગથિયા. અને અમારે તનિષા છે ને એકલી સડી ગઈ ને ઉતરી ગયો ભાઈ.
સાઈડ મારી
આ ભાઈ થાકી ગયો. જવા જવો જવો.
ભાઈ.
હાલો હાલો
ખાધા પપલા નહીં છે આગળ આપણે.
હાલો મિત્રો ફાઇનલી હવે આપણે નીચે ઉતરી ગયા છીએ. હવે આપણે જઈએ, એક ગાર્ડન છે ત્યાં, એ લોકેશન હું તમને બતાવું. હાલો હિલ સ્ટેશન, આ એક વન વિભાગનું એક આ હિલ ટેરેસ છે, ટેરેસ છે. આમાં અમે પૂગી ગયા છીએ. જુઓ તમને બતાવું લોકેશન. જો આવું કંઈક લોકેશન છે. વાઘ, ઇસકા બોલતે હે વાઘ. અહીંયા કોણ ઊભા છે? ઓલા કોણ છે?
એ પ્રતાપભાઈની ફેમિલી હે, ફૂલ ફેમિલી.
મારી ફેમિલી નથી ભાઈ, મારી ફેમિલી મારી વાઈફ ઇધર હે.
તમારી આ બચ્ચા બચ્ચા હે.
દેખો हमारी वाइफ बच्चा पार्टी को मजा आवेगी। जो ऐसे घूम रहे हैं चक्कास घूमने के लिए। यानी कि जानवर से जो તમે જોઈ શકો છો અહીંયા. ખુશલી શું છે, શું છે બેટા, શું છે? અરે વાહ, સીતો છે, સીતો. હા
ઘરમાંથી બહાર નીકળો,
કોણ હું નહીં રહ્યો? હે
ઘરમાંથી બહાર.
ઘરમાંથી બહાર નહીં રહ્યો. હાલો હવે આપણે વ્યાજ નગરમાં ખાઈ જાય. ભાગો ખુશુ ભાગો, જો આવ્યો આવ્યો, ભાગો ભાગો. इधर बच्चे खेलते हुए सब लोग देखो, सब गार्डन है और ये सब खेल है, बच्चे खेल छे देख लो। याली ચાલો ચાલો હાલો મિત્રો, જો આપણે હવે ત્યાંથી નીકળી ગયા છીએ, રસ્તા પર થઈ. હવે જવાનું છે ડાયરેક્ટ ગલતેશ્વર. ક્યાં જવાનું છે?
ગલતેશ્વર પૂગી ગયા છે. જુઓ, આ જોઈ શકો છો તમે, આ બધું ગલતેશ્વર છે, જોઈ શકો છો. માણસો ભાઈ વેકેશન છે તો આ માણસો બધું નીકળી જ ગયું. જો આ કોઈને કઈ કામ ધંધો જ નથી. જો હાલો મિત્રો, ગલતેશ્વર આપણે પૂગી ગયા છીએ, દર્શન કરી લઈ, મળીએ. ગલતેશ્વર જોવા અમારી એક ગાડી આગળ છે અને એક ગાડી પાછળ છે. હાલો મિત્રો, આપણે ઘરે પૂગી ગયા છીએ. અત્યારે વાગી ગયા છે 5:15 ને આપણે ઘરે પહોંચી ગયા છીએ. આપણો આ બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. મળશું ફરી એક નવા બ્લોગમાં. Bye bye, Tata.